નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. નજર કરીએ આજના સમાચાર પર. શિનોર તાલુકાના મીંઢોળ ગામે દીપડાએ નીલગાયનું મારણ કરતા ગ્રામજનોમાં ભારે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. શિનોર તાલુકાના મીંઢોળ ગામે વધુ એકવાર દીપડાનો આતંક સામે આવ્યો છે, જેમાં શિનોર સાધલી માર્ગ પર મીંઢોળ ગામે આવેલ ખેડૂત મહેશભાઈ પાટણવાડિયાના ખેતરમાં દીપડા દ્વારા નીલગાયનું મારણ કરવામાં આવ્યું હોય, દીપડા દ્વારા ફાડી ખાધેલ નીલગાય ખેતરમાંથી મૃત હાલતમાં મળી આવેલ છે, જેને લઈને ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે ખેડૂત મહેશભાઈ પાટણવાડિયાએ જણાવ્યું હતું કે 2 દિવસ અગાઉ દીપડો જોવા મળ્યો હતો અને ત્યારબાદ રાત્રિ દરમિયાન નીલગાયનું મારણ કરવામાં આવ્યું છે. ત્યારે તંત્ર દ્વારા સત્વરે પાંજરું મૂકીને દીપડાને પાંજરે પૂરવામાં આવે તેવી માંગ કરી છે. રિપોર્ટર જેશલ વસાવા, Shinor Samachar News, શિનોર.
મીઢોળ સુરાસામાની વચ્ચે ખેતર આવેલું છે, સૂંઢિયું વાયું છે. દીપડો 2 દિવસ અગાઉ જોયો હતો ગોચર મેં, ને આજે ગઈ રાતે રોડને માર નાખ્યું છે દીપડાએ. એની માગણી એવી છે કે અમને બીક લાગે છે, તે તમે પિંજરું મૂકીને તાત્કાલિક ધોરણે એનું પાંજરે પુરાય એવી માગ છે.